આજે લાવ્યો છું એવી એવી અલ્ટો શોધીને જે તમારા માટે તો સારી જ હશે. આજે હું તમારા માટે, ફક્ત ને ફક્ત હો તમારા માટે, આજના વિડીયોમાં હું તમારા માટે બેસ્ટના બેસ્ટ અલ્ટો ગાડીઓ લાવ્યો છું શોધી શોધીને. જેને વેચવાની છે એમની છે, આપણી નથી ગાડીઓ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને હા, જેને ગાડીઓ ગમતી હોય, અલ્ટો કોઈ પણ ગાડી હોય, અલ્ટો હોય, સ્વિફ્ટ હોય, ઇકો હોય, બોલેરો, આ તે કોઈ પણ ગાડી હોય તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જે ગાડી હશે એ જ હું તમને બતાવવાનો છું અને જે નહીં હોય એ નથી બતાવવાનો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું, અલ્ટો ગાડીથી શરૂઆત કરવાની છે. આજે મારી પાસે અલ્ટો જ છે સારી સારી, જે પસંદ આવે એ તમે મને વાત કરજો આગળ, જેને લેવી હોય કોન્ટેક્ટ કરજો. હવે સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ અલ્ટો ગાડી. આ અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, આની કિંમત રાખેલી છે એકાણું હજાર રૂપિયા. બે હજાર નવ મોડલ અલ્ટો એલએક્સઆઈ છે. આ પેટ્રોલ છે, સીએનજી છે, બંને છે. ગાડી મને લાગે છે મસ્ત, તમને પણ મસ્ત લાગશે. લેવી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. ત્રણ ઓનર છે, અડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, પેટ્રોલ અને સીએનજીવાળી છે. આ બંને છે, પેટ્રોલ સીએનજી. અને હા, કે આ મોડલ છે બે હજાર નવ એ તમને બતાવું છું, પણ ગાડી તમે જોઈ શકો છો કેવી લાગે છે. સીટના કવર બરોબર છે, કલર એ મને સારો લાગ્યો, કલર તો એકદમ ગુડ લાગ્યો. અને હા, ઘરમાં સસ્તા ભાવે લાવી હોય તો આ તમને એકાણુંમાં મળે છે, એકાણું હજારમાં. તો લેવા માટે તમે મને કહેજો. જોઈ શકો છો કેવી લાગી તમને આ ગાડી. આ ગાડી પસંદ હોય, લેવી હોય તો લેવા માટે જલ્દીથી કોન્ટેક્ટ કરજો અને વાત કરજો આગળ કે તમારે લેવી હોય સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મોકલી શકો છો. ચાલો હવે બીજી ગાડી બતાવું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે એક લાખ ઓગણીસ હજાર રૂપિયામાં. એક લાખ ઓગણીસ હજારમાં તમને પોસાય આ ગાડી. આ ગાડી ખરીદવી હોય, મોડલ બોડલ કહું છું, બે હજાર બાર મોડલ, ત્રણ ઓનર છે, સીએનજી છે અને ગાડી કન્ડિશનવાળી છે. તમને ફાયદો પહોંચાડશે, નુકસાન નહીં પહોંચાડે. આમાં ગુડ કન્ડિશન, ભાવ ઓછો, સસ્તા ભાવે મળે છે. તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. જોઈ લેજો, જોઈ શકો છો તમે ગાડી કેવી લાગે છે તમને. ગાડી અનુકૂળ આવે એવી છે, સીટના કવરો બરોબર છે, ગાડી બહારથી નવી છે, અંદરથી પણ નવી છે, બધી રીતે કમ્પ્લીટ છે. તો તમને આ ગાડી લેવી હોય તો લેવા માટે તમે મને આગળ વાત કરજો અને સ્ક્રીનશોટ પાડીને તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જો એક લાખ પાસઠ હજારમાં વેચવાની છે. મારુતિ સુઝુકી અલ્ટો, બે હજાર તેર મોડલ, ફર્સ્ટ ઓનર, પેટ્રોલવાળી છે, અમદાવાદની છે. આ આ અમદાવાદની છે હો દોસ્તો. આ ગાડી લેવી હોય તો હવે તમને આ ગાડીની શું શું ખામી છે, શું નથી એ બતાવું. જો પહેલાં તો આનો ભાવ છે એક લાખ પાસઠ હજાર રૂપિયા, પેટ્રોલની છે, ફર્સ્ટ ઓનર છે, બે હજાર તેર મોડલ છે અને અમદાવાદની છે. આ એલએક્સઆઈ છે, એલએક્સઆઈ ગાડી છે. અને આ કે આ ગાડી કન્ડિશન જોઈ શકો છો, મસ્ત લાગે છે તમને. વીમો બીમો ચાલુ મળી જશે. આમાં બધી ડિટેલ આપી દીધી. હવે સીટના કવર અને કલર છે વ્હાઇટ. તો આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી લેવી હોય તો લેવા માટે તમે મને કહેજો. ચાલો હવે આપણે બીજી જોઈએ છે, એ પણ લેવી હોય તો તમે લેવા માટે તમે મને વાત કરજો આગળ. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આની કિંમત રાખેલી છે એક લાખ પાંસઠ હજાર રૂપિયા, બે હજાર બાર મોડલ, કે ટેન, ફર્સ્ટ ઓનરવાળી. આ પણ પેટ્રોલની છે. આ ગાડી લેવાની જ વેચવાની છે અમારે. આ પણ આ પેટ્રોલની ચીલ્ડ એસીવાળી, ફિક્સ પ્રાઇઝવાળી. અને હા કે આ ગાડીમાં જેટલા ફોટા છે એટલા જ બતાવું છું, વધારે ફોટા નથી આપેલા, પણ કલર જોઈને ખબર પડી જાય કે ગાડી નવી છે અને બેસ્ટ છે. આ ગાડી પણ તમે જોઈ શકો છો, કેવી લાગી તમને આ ગાડી? આ ગાડી પણ લેવી હોય તમને તો બે હજાર બાર મોડલ છે, અલ્ટો કે ટેનવાળી, ફર્સ્ટ ઓનરવાળી, પેટ્રોલવાળી છે, એક પાસઠમાં વેચવાની છે, તો પણ તમે મને કહી શકો છો. ચાલો છેલ્લી જોઈએ હવે. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી. આની કિંમત રાખેલી છે બે લાખ ચુમ્માલીસ હજાર નવસો નવ્વાણું. અલ્ટો આઠસો એલએક્સઆઈ, બે હજાર સોળ મોડલ. આ સીએનજી છે, બે હજાર સોળ મોડલ, ફૂલ ઇન્સ્યોરન્સ, અઠ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે આ પેટ્રોલની સીએનજી. અને હા કે આ ગાડી મસ્ત છે, સાચવેલી, સંભાળેલી અને ગુડ કન્ડિશનવાળી. જો આ પણ તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. અને વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો.